નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીમાં ક્રાંતિ લાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. એની અંદર તમારો સૌનો સાથ અને સહકાર પણ મળી રહ્યો છે. જુદા જુદા વિષયો ઉપર આપણે વાત કરતા હોઈએ છીએ અને આ વિષયોની ટેકનિકલ માહિતી, કોઈ ભ્રામક પ્રચારો નહીં, કોઈ વેચવાની વાત નહીં. માર્કેટની અંદર મને ખુશી છે કે છેલ્લા 8-10 મહિનાથી આપણે ઉપાડેલી આ મુહિમને લીધે મને ઘણા બધા ખેડૂતોના પ્રતિભાવો આવી રહ્યા છે. ઘણી બધી એમના મેસેજ દ્વારા એમના પ્રતિભાવો જ્યારે મોકલે છે ત્યારે ખુશી થાય છે કે ભ્રામક પ્રચાર કરવાવાળા લોકો ધીરા પડ્યા છે. એમને પણ એક ડર લાગ્યો છે કે ખેડૂતો જો જાગૃત થઈ જશે, ખેડૂતો ટેકનિકલથી માગતા થઈ જશે, ખેડૂતો પોતાની પદ્ધતિઓ સમજતા થઈ જશે, તો આવા ભ્રામક પ્રચારો કરવાવાળાને, વેચવાવાળાને, કમિશન એજન્ટોને ઘણી બધી તકલીફો થશે. અને આપણે એવું જ ઈચ્છીએ છીએ કે ખેડૂત મિત્રો, આપણે સૌ પગભર થઈએ, આપણે આર્થિક રીતે સદ્ધર થવા માટે ટેકનિકલી માહિતીઓ જાણતા થઈએ અને પોતે ખેતી કરીએ છીએ તો ખેતીની આધુનિકતાને સમજતા થઈએ. કોઈ કે જે માણસને ખેતીના ખની ખબર નથી એવા લોકો જ્યારે આપણે આપણી ખેતીની કોઈ ઇનપુટ અથવા વસ્તુઓ વેચીને જાય અને એને આપણે બે પ્રશ્ન પૂછીએ જ્યારે એને ખ્યાલ જ ન હોય. મને ઘણા બધા મિત્રોના પ્રશ્ન આવે કે સાહેબ, હું આ લઈ આવ્યો અથવા આ વસ્તુ ખરીદી, એને કેમ વાપરવી? જ્યાંથી લે છે, જ્યાં પૈસા ચૂકવે છે, એને ખ્યાલ નથી કે આ કેમ વાપરવું ને કેમ એને પદ્ધતિ કરવી. હવે મિત્રો, આ આપણી કમનસીબી છે. આપણે જ્યાં પૈસા ચૂકવીએ છીએ, જ્યાંથી વેચાતી વસ્તુ લઈએ છીએ, આપણી ફરજ છે અને એની પણ ફરજ છે કે આપણે 5 પ્રશ્ન એને એ વસ્તુના પૂછીએ તો એને ખબર હોવી જોઈએ. એને જ ખબર નથી એ તમારું ક્યારે ભલું કરી શકે? કોઈ દિવસ શક્ય નથી કે આપણું એ ભલું કરવા ઈચ્છતા હોય. બધા જ લોકો આવા નથી હોતા. સારા લોકો પણ માર્કેટની અંદર હોય, ખરાબ લોકો હોય, એને ઓળખવા એ આપણી સૌની ફરજ છે. એટલા માટે હું તો ખાલી તમને અહીંથી ટેકનિકલી રીતે જાગૃત કરવા માગું છું અને તમે સમજતા થાવ, જાણતા થાવ અને એને અપનાવતા થાવ એના માટેનો આ પ્રયાસ છે. તો એ ક્રમની અંદર મિત્રો, આજની વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વને વિનંતી છે કે હજી સુધી આપ ચેનલની અંદર નવા હો, આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. નીચે ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે આ ચેનલ સબસ્ક્રાઈબ અને ઓલ નોટિફિકેશન થઈ જશે, બધા જ વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈ અને તો જો તમને ગમે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો બીજા મિત્રોને પણ શેર કરી દેજો. મિત્રો, આજના મુદ્દાની અંદર વાત કરવી છે ઉનાળુ તલની. ઘણા બધા વિસ્તારમાં આશા રાખીએ કે ખૂબ મોટું વાવેતર થશે, કારણ કે ઉનાળુ તલ એક ખૂબ ઉનાળુ સિઝનનો સારામાં સારો રોકડીયો પાક કહી શકાય અને સારું વળતર આપતો પાક છે. તો ઉનાળુ તલની અંદર 20-30 દિવસે કઈ માવજત કરવી જોઈએ? કારણ કે જ્યાં જ્યાં વાવેતર થયા છે, હવે વાવેતર થશે, તો દરેક ખેડૂત મિત્રોને આ વસ્તુ લાગુ પડશે કે આપણા તલ 20થી 30 દિવસના થાય ત્યારે કેવા પ્રકારની માવજત, એમાં ખાતર હોય, એમાં અંદર દવાઓનો શેડ્યુલ હોય, એની અંદર પિયતનું હોય, તો એની થોડીક આપણે ચર્ચાઓ આજના વિડીયોની અંદર કરવી છે. મિત્રો, ખાસ કરીને તલના પાકની અંદર કોરામાં વાવેતર કરી અને ત્યારબાદ આપણે પિયત આપતા હોઈએ છીએ, એટલે જેને બીજવાણ કહીએ છીએ, 2થી 3 દિવસે બીજવાણી અને ત્યારબાદ આપણે ખાસ કરીને બીજવાણ કર્યા પછીનું ત્રીજું પિયત મોટા ભાગે આમ તો દિવસોની અંદર ગણીએ તો 20-25 દિવસ પછી આપીએ, પરંતુ એવું કહી શકાય કે તલ પાણીમાં ડૂબે નહીં ત્યારે એને ત્રીજું પિયત આપવું જોઈએ અથવા પાળાઠક થાય. પણ ખાસ આપણે એ વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે આપણા ક્યારાની અંદર પાણી આપીએ છીએ તો તલ એની અંદર ડૂબવા ન જોઈએ. ડૂબવાથી મોટો પ્રશ્ન એ થાય કે ઉપરની શિકાશ ઘણી વખત ધોવાઈ જવાનો પ્રશ્ન થાય અને તલના મૂળની અંદર સુકારો આવવાની શક્યતાઓ રહી જાય અને તલનો છોડ સુકાઈ જતો હોય, એટલે ત્રીજું પિયતની ખાસ કાળજી રાખવી જોઈએ. મિત્રો, બીજું ખાસ કરીને આપણે અગાઉના ઘણા બધા વિડીયોની અંદર તલના મુદ્દાઓની વાત કરી છે. તલના સુકારાના પ્રશ્નોની વાત હોય, આગોતરા આયોજનની વાત હોય, પિયતની પણ મેં તમને વાત કરી છે. જૈવિક નિયંત્રકની અંદર એની અંદર ખાસ કરીને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો પણ ઉપયોગ કરવો જોઈએ, જે જૈવિક ફૂગનાશકો છે અને સુકારા અથવા તો ફૂગજન્ય રોગોને અટકાવવા માટે સક્ષમ છે. તો એ વસ્તુ પણ મિત્રો આપણે આ વખતે વાપરવી જોઈએ. હવે ખાસ કરીને તલની અંદર સૌથી મહત્વનું છે એનું પિયતનું શેડ્યુલ. તો પિયત કયા કયા અવસ્થાએ આપવા જોઈએ અને એ અવસ્થાએ ન આપી તો નુકસાન પણ ઘણું બધું થતું હોય. પિયતની કાળજી ખાસ કરીને ઉનાળુ પાક તલની અંદર લેવી જોઈએ. પહેલું પિયત આપણે જે વાવેતર કોરામાં કરીને આપીએ છીએ એને પહેલું પિયત આપણે ગણીએ છીએ. ઘણા બધા મિત્રો આ પિયતને કાઉન્ટ નથી કરતા, પાછળથી કાઉન્ટ કરતા હોય તો પોતપોતાની પદ્ધતિ પ્રમાણે કરતા હશે, પણ હું તમને એકડે એકથી ગણાવું છું કે જ્યારે આપણા ખેતરમાં પાણી જાય એને આપણે પિયત ગણી લેવાનું છે. એટલે કોરામાં તલ વાવી દીધા આપણે, એના પછી જ્યારે ઉપર પાણી આપીએ છીએ તો પહેલું પિયત વાવેતર કર્યા પછી તરત આપી દેવાનું છે. બીજું પિયત, આ જે પિયત અપાઈ જાય છે એના 2 થી 3 દિવસ પછી તરત જ બીજવાણી દેવાનું છે. ઉગ્યા પછી નથી આપવાનું. તલના ઘણી વખત ઉગી જાય 8-10 દિવસે પછી ઘણા બધા પિયત આપવાની ટ્રાય કરતા હોય, બીજું એ બીજું પિયત નથી, બીજવાણી જવો છો તમે બીજા ત્રીજા દિવસે, એને આપણે બીજું પિયત કાઉન્ટ કરીએ છીએ. હવે ત્રીજું પિયત સૌથી મહત્વનું ઉનાળુ તલની અંદર હોય છે. વાવેતર પછી આમ તો 20 થી 25 દિવસ ગણાય, પરંતુ જમીનની પ્રત પ્રમાણે આપણે આને થોડાક ફેરફારો પણ કરવા પડે. બીજું સૌથી મહત્વનું છે કે ત્રીજું પિયત હંમેશા પાણીમાં છોડ ડૂબે નહીં તલનો ત્યારે આપવું જોઈએ. આ બહુ એક સિદ્ધાંત યાદ રાખવાનો, દિવસોમાં પડ્યા કરતા, કારણ કે જમીન ઘણી વખત કાળી માટી, ચીકણી માટી, ભેજ સંગ્રહ શક્તિવાળી છે, ઘણી વખત હલકી જમીન હશે, તો એની અંદર પિયતનો ગાળો ફેરફાર થતો હોય છે. હવે મિત્રો ચોથું જે પિયત છે એ ખાસ કરીને ત્રીજું પિયત જ્યારે પણ આપીએ ત્યારથી 10 થી 12 દિવસના અંતરાળે 10 થી 12 દિવસ પછી પિયત આપવું જોઈએ. ચોથું પિયત ખાસ કરીને ત્રીજા પિયતના 10 થી 12 દિવસના અંતરે આપવું જોઈએ. અને આમ કહેવાય કે 35 થી 40 દિવસે આપણે વાવેતર પછી આ પિયત આપી શકતા હોઈએ છીએ, કારણ કે આ ચોથું પિયત છે એ એની એક ક્રિટિકલ કટોકટીની અવસ્થા કહી શકાય, કારણ કે ફૂલ અવસ્થા આ પિયત આપીએ છીએ. એટલે આ પિયતની પણ કાળજી મિત્રો રાખવી જોઈએ, કારણ કે આ અવસ્થા એ ફૂલ આવતા હોય છે. હવે એના પછીનું જે પાંચમું પિયત છે એ 50 થી 55 દિવસે ખાસ કરીને તલના પાકની અંદર આપવું જોઈએ. અને આ જે પિયત છે પાંચમું પિયત એ બેઢા બેસવાની અવસ્થા છે, એ પણ એક કટોકટીની અવસ્થા હું કહી શકાય, કારણ કે એ બધી અવસ્થા એ પિયત આપવાથી આપણે ખૂબ ઉત્પાદનમાં ફાયદો થતો હોય છે. એટલે પાંચમું પિયત છે બેઢા બેસવાની અવસ્થા એ 50 થી 55 દિવસે આપવું જોઈએ. છઠ્ઠું જે પિયત છે એ આમ તો 65 થી 70 દિવસે આપવું જોઈએ. અને ખાસ કરીને આ પિયત છે બેઢા બેસી ગયા પછી બેઢાના વિકાસ માટે, એટલે દાણા ભરાઈ જાય એના માટે ખાસ કરીને છઠ્ઠું પિયત આપવું જોઈએ. તો આ 1 થી 6 પિયતની આખી મેં પદ્ધતિ તમને મિત્રો સમજાવી.
પહેલું પિયત વાવેતર કરીને તરત, બીજું બીજવાણ બીજા ત્રીજા દિવસે, ત્યારબાદના ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા પિયતની જે ગાળો છે એ મોટાભાગે 10થી 12 કે 15 દિવસનો રાખવાનો હોય છે. ત્રીજું પિયત 20થી 25 દિવસ અથવા તો પાણીમાં તલ ડૂબે નહીં ત્યારે આપવું જોઈએ. આ પિયતે ખૂબ કાળજી રાખવી જોઈએ. ચોથું, પાંચમું અને છઠ્ઠું પિયત. ચોથું પિયત છે એ ખાસ કરીને 35થી 40 દિવસે, પાંચમું પિયત 50થી 55 દિવસે, છઠ્ઠું પિયત 65થી 70 દિવસે મિત્રો આપવું જોઈએ. અને આ બધાના ફૂલ અવસ્થા, બેઢા અવસ્થા, બેઢાના વિકાસની અવસ્થાઓ છે, એટલા માટે આ પિયતોની કાળજી આપણે રાખવી જોઈએ. હવે મિત્રો ખાસ એક વિનંતી કરી દઉં કે ઘણી વખત આ પિયતનો શેડ્યુલ જોઈને ઘણા બધા મિત્રોને ઘણા બધા પ્રશ્નો પણ થશે, પણ મિત્રો તમારી જમીનની પ્રત કેવી છે એને આધારે જ પિયતનો ગાળો નક્કી કરવો. કોઈ દિવસો કહી દે, યુનિવર્સિટીઓ આપણી ભલામણ કરે ચોક્કસથી, પરંતુ દરેક વિસ્તાર વાઇઝ, દરેક ઘણી વખત ખેડૂત વાઇઝ જમીનનો પ્રકાર, જમીનની ભૌગોલિક પરિસ્થિતિ, પ્રત અલગ અલગ હોય, તો તમારે થોડુંક એના ઉપર નક્કી કરવાનું છે. હવે ખાસ કરીને જ્યાં આછી જમીન છે ત્યાં 8થી 10 દિવસનો ગાળો પિયતમાં રાખવાનો છે. જ્યાં કાળી જમીન હોય અને ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય એવી જમીનમાં 10થી 12 દિવસનો ગાળો રાખવાનો છે. આ પણ એક થોડુંક તમારે પોતાની રીતે એનાલિસિસ કરી અને ધ્યાને લેવાનું છે. તો મિત્રો આ આખી વાત હતી 1થી 6 પિયત કે પિયત વ્યવસ્થાપનની અંદર તલની અંદર હું કાળજી રાખવી જોઈએ અને આપણે તલની અંદર આ પિયત વ્યવસ્થાપનથી કઈ કઈ ફાયદા કરી શકે. બીજું 20થી 30 દિવસની કાળજીમાં આ પિયત વ્યવસ્થાપન સૌથી મહત્વનું છે. બીજું આ પિયત જ્યારે ત્રીજું આપીએ છીએ ત્યારે પાણી સાથે એનપીકે કોન્સોટિયા પાઈ દઈએ, મેં કીધું એમ. બીજું એની અંદર ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો પણ ઉપયોગ કરીએ જે સુકારાને અટકાવવા માટે લાભકારક છે. તો આ ત્રીજા પિયત વખતેની આ 2-3 ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને એકાદો ઉપરથી ફૂગનાશક અને એની સાથે બેક્ટેરિસાઇડનો પણ સ્પ્રે આપણે કરી શકીએ તો સારું એવું પરિણામ તલના પાકની અંદર આપણે મેળવી શકશું. અને શરૂઆતથી જ આ કાળજીઓ લેવી જોઈએ. બીજું ઘણા મિત્રોને 15 દિવસ કે 20 દિવસના તલ થાય જ્યારે ઝીણી જીવાતો બધી સકિંગ પેસ્ટ એટલે સુસિયા પ્રકારની જીવાતો હોય તો એના માટે એઝાડિરેક્ટિન 1500 ppm બજારની અંદર મળે, એક પંપની અંદર 60 ml નાખીને ઘાટો છંટકાવ કરવાથી પણ સારા શરૂઆતના નિયંત્રણો આપણે મેળવી શકશું. તો મિત્રો આ આખી વાત હતી તલના પાકની અંદર 20થી 30 દિવસની માવજત અથવા તો પિયતના શેડ્યુલ અને એની સાથે કઈ કઈ માવજતો કરવી જોઈએ એની વાત. તો મને લાગે મિત્રો આની અંદર ઘણી બધી માહિતી તમને મળી ગઈ છે. હજી પણ કાંઈ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી શકશો અને વધારે માહિતી માટે મેસેજ પણ કરી શકશો. તો આપણે ટ્રાય કરીશું સાથે મળીને ખેતીના કંઈક સુધારા આ તરફ આગળ વધીએ. મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.